નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે ઇલેક્ટ્રોનિક ચીપના ચમત્કારની વાત કરીશું. આ ચમત્કારથી આખી દુનિયા દંગ થઈ ગઈ છે. શું છે આ ચમત્કાર, કોણે કર્યો છે, એ તમામ હકીકત અમે તમને કહીશું. અમે તમારા રૂપિયા અને તમારા ભરોસાની પણ વાત કરીશું. તમે ભરોસાથી બેંકોમાં તમારા રૂપિયા જમા કરાવો છો, પણ કેટલીક ઘટનાઓને કારણે આ ભરોસો નાદારી નોંધાવી શકે. અમને તમારી ફિકર છે, એટલે જ અમે રજૂઆત કરીશું ક્રિમિનલ્સ, કર્મચારીઓ અને કાવતરાની. અંતમાં અમે વનના વનવાસની વાત કરીશું. કેવી રીતે આપણા અસ્તિત્વને જોખમમાં મૂકી રહ્યા છીએ એ અમે તમને સમજાવીશું. અત્યાર સુધી તમે સાયન્સ ફિક્શન ફિલ્મો કે ટીવી શોમાં સાયન્સ અને ટેકનોલોજીની કમાલ જોઈ હશે. જો કે હવે એક ચમત્કાર જોઈને તમે કહેશો કે આ ફિલ્મો અને ટીવી શોઝ પણ ફિક્કા છે. માણસના દિમાગને સુપર પાવર મળી ગયો છે. આ સુપર પાવરની ખાસિયતો અમે તમને જણાવીશું. શું તમે કદી કલ્પના કરી હતી કે માત્ર ને માત્ર વિચાર કરીને તમે મ્યુઝિક સિસ્ટમને ચાલુ કે બંધ કરી શકો? હાથને સહેજ પણ હલાવ્યા વિના તમે કર્સરને કમ્પ્યુટર સ્ક્રીન પર હલાવી શકો? આ કોઈ ફિલ્મી કહાની નથી, પરંતુ ચીપનો ચમત્કાર છે. સાયન્સ અને ટેકનોલોજીની દુનિયામાં આ એક નવી ક્રાંતિ છે. ઇલોન મસ્કની બ્રેઇન ચીપ કંપની ન્યુરાલિંકે આ ચમત્કાર કરી બતાવ્યો છે. ન્યુરાલિંકના પહેલા દર્દીએ ને ઇમ્પ્લાન્ટ કરવામાં આવેલા ડિવાઇસનો ઉપયોગ કરીને કમ્પ્યુટર સ્ક્રીન પર કર્સરને હલાવ્યું હતું. કેવી રીતે એક લકવાગ્રસ્ત વ્યક્તિએ માત્ર વિચારો કરીને ચેસ રમી એ જોઈને આખું વિશ્વ આશ્ચર્યચકિત થયું છે. એક્સ એટલે કે ટ્વિટર પર નવ મિનિટ સુધી આ ચમત્કારનું લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું હતું, જેનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોને six point one seven crore views મળ્યા છે. ઇલોન મસ્કે પણ આ વિડીયોઝને રિટ્વીટ કર્યો હતો. સમગ્ર વિશ્વ જોયું કે કેવી રીતે નોલાન આર્બોગે ઓનલાઈન ચેસ રમવા માટે કર્સરનો ઉપયોગ કર્યો હતો. ઓગણત્રીસ વર્ષના નોલાનની થોડીક માહિતી પણ અમે તમને આપીશું. આઠ વર્ષ પહેલાં તેને દરિયામાં ડૂબકી મારતી વખતે અકસ્માત થયો હતો. આ અકસ્માતના કારણે ખભાના નીચેના ભાગેથી તેનું શરીર લકવાગ્રસ્ત છે, એટલે તે પોતાના હાથે માઉસથી કમ્પ્યુટર સ્ક્રીન પર કર્સરને હલાવી શકે એમ નથી.
તેણે ન્યુરાલિંકના એક એન્જિનિયરની સાથે મળીને દુનિયાને બતાવ્યું કે હવે માત્ર વિચાર કરવો જ પૂરતું છે. તેમણે બતાવ્યું કે દિમાગ અને કમ્પ્યુટરને જોડતી ટેકનોલોજી કેવી રીતે કામ કરે છે. નોલાન્ડે માત્ર વિચાર કર્યો અને કમ્પ્યુટર સ્ક્રીન પર કર્સર હલતું હતું. આ રીતે તેણે ચેસ રમી હતી. હવે તમને કદાચ આ ટેકનોલોજી વિશે જાણવામાં આતુરતા હશે. ફિકર નોટ, અમે તમને એ પણ જણાવીશું આ ટેકનોલોજી કેવી રીતે કામ કરે છે. એક સર્જરી કરીને ન્યુરાલિંક ચિપ દિમાગમાં નાખવામાં આવે છે. આ અત્યંત પાતળી અને નાની હોય છે. આ ચીપમાં એક હજાર જેટલા ઇલેક્ટ્રોડ્સ હોય છે, જે દોરા જેવા હોય છે. ઇમ્પ્લાન્ટ કર્યા બાદ ઇલેક્ટ્રોડ્સ દિમાગના મજ્જાતંતુઓ દ્વારા જનરેટ થતા ઇલેક્ટ્રિક સિગ્નલ્સ પકડે છે. ઇલેક્ટ્રોડ્સ જે સિગ્નલ પકડે એ પછી એનું પ્રોસેસિંગ શરૂ થાય છે. આ પ્રોસેસ થયા બાદના સિગ્નલ્સ ચીપમાંથી સ્માર્ટફોન કે કમ્પ્યુટરને મોકલવામાં આવે છે. એ પછી આ સ્માર્ટફોન કે કમ્પ્યુટર આ સિગ્નલ્સને ડીકોડ કરે છે અને એને જરૂરી માહિતીમાં ફેરવવામાં આવે છે. આ માહિતીના આધારે જ કમ્પ્યુટર કે સ્માર્ટફોન પર એક્ટિવિટીઝ થાય છે. આ જ રીતે નોલાન્ડે સૌથી પહેલાં તેના દિમાગમાં વિચાર કર્યો, એટલે તેના દિમાગના મજ્જાતંતુઓમાંથી ચોક્કસ ઇલેક્ટ્રિક સિગ્નલ્સ જનરેટ થયા, એના પર પ્રોસેસિંગ થયું, એ પછી એને ડિવાઇસ પર મોકલાવવામાં આવ્યું. આ રીતે તેણે માત્ર ને માત્ર વિચાર કરીને કમ્પ્યુટર સ્ક્રીન પર કર્સરને હલાવ્યું હતું. નોલેન્ડે કહ્યું કે આ ખૂબ જ ડરામણો, ક્રેઝી અને કુલ અનુભવ હતો. હું કર્સર પર મારા વિચારોની તાકાત લગાવતો હતો અને કર્સરને મારી ઈચ્છા મુજબ લઈ જતો હતો. હું સ્ક્રીનને તાકતો અને હું ઈચ્છતો ત્યાં કર્સરને ફેરવતો હતો. આ ચીપ ઇન્સ્ટોલ કરાવતા પહેલાં નોલેન્ડે ઓનલાઈન ચેસ રમવા માટે બીજા કોઈની મદદની જરૂર પડતી હતી. મસ્કની આ કંપનીએ આ ચીપ માટે સેંકડો પ્રાણીઓ પર પરીક્ષણ કર્યા હતા, એટલે દુનિયાભરના પશુપ્રેમીઓએ મસ્કની ટીકા પણ કરી હતી. જો કે આ પરીક્ષણો બાદ અમેરિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ એડમિનિસ્ટ્રેશને આ બ્રેઇન ચીપનું માણસો પર પરીક્ષણ કરવા માટે લીલી ઝંડી આપી હતી. આ કંપની તો કહે છે કે આ રીતે લકવાગ્રસ્ત લોકોને આ ચીપથી મદદ કરશે. જો કે કોઈ પણ નવી ટેકનોલોજી આવે તો એનાથી અનેક સવાલો જાગે છે. ઉપરાંત મસ્ક જે પ્રકારની વાતો કરી રહ્યા છે એ પણ ચોંકાવનારી છે. તેઓ કુદરતી અને કૃત્રિમ બુદ્ધિને જોડવા માગે છે, એટલે કે માનવીય બુદ્ધિને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સાથે જોડવા ઈચ્છે છે. કોઈને પણ સવાલ થાય કે મસ્ક શું કરવા ઈચ્છે છે, મસ્કે કહ્યું કે આખી દુનિયાને ચિંતા છે કે એઆઈ માણસોને પછાડશે, પણ જ્યારે માનવીય બુદ્ધિ અને એઆઈ જોડાઈ જશે એટલે ડબલ પાવર મળશે, એટલે એ ચિંતા જ દૂર થઈ જશે. મસ્કની વાત સાંભળીને સૌ કોઈ ખુશ થઈ જાય, પણ એક્સપર્ટ નથી થતા. એક્સપર્ટ જ નહીં, પરંતુ ન્યુરાલિંકના ભૂતપૂર્વ કર્મચારીઓએ પણ કહ્યું કે આ ચીપથી દિમાગને નુકસાન થઈ શકે છે. ન્યુરાલિંક આવી ચીપ બનાવતી એકમાત્ર કંપની નથી. ચિંતા એ વાતની છે કે ભવિષ્યમાં સાજા લોકો પણ પોતાના દિમાગને પાવરફુલ બનાવવા માટે આવી ચીપ મગજમાં નખાવશે, જેના લીધે તમારા દિમાગમાં શું ચાલી રહ્યું છે એની માહિતી પણ બહાર આવી જશે. અત્યાર સુધી તમારા ફોન કે કમ્પ્યુટરમાં રહેલા ડેટાની ચોરી કે મિસયુઝનું જોખમ હતું, પરંતુ હવે તો તમારા વિચારોની પણ ચોરી થઈ શકે છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપને ઓપરેટ કરતી કંપની મેટાના માર્ક ઝુકરબર્ગ પણ મસ્તક મસ્કના પગલે ચાલી રહ્યા છે. તેઓ એવી ટેકનોલોજી પર કામ કરી રહ્યા છે જે તમારા વિચારોને સીધા શબ્દોમાં બદલી નાખે, એટલે કે તમારે ટાઈપ કરવાની કોઈ જ જરૂર નથી. તમે વિચારો અને કમ્પ્યુટર સ્ક્રીન પર લખાણ આવી જશે. એટલું જ નહીં, તમે આ ટેકનોલોજીનો કીબોર્ડ સિવાય ઓગમેન્ટેડ રિયાલિટી ગ્લાસીસ અને બીજા અનેક ડિવાઇસનો ઉપયોગ કરી શકશો. દુનિયાભરમાં અનેક નિષ્ણાતો આવી ટેકનોલોજીનો વિરોધ કરી રહ્યા છે. અત્યારે દુનિયા એઆઈના લાભની સાથે જોખમો પણ જોઈ રહી છે. એ જ રીતે માણસના દિમાગને એઆઈની સાથે જોડવાના લાભ મળશે તો સાથે નવા જોખમો પણ ઊભા થશે. હવે માનવજાત કેવી રીતે આ જોખમોનો સામનો કરશે એના પર બધો જ દારોમદાર.